તમે.
જી, આપના નામ સાથે?
જી, મારું નામ ધરમસિંહભાઈ મકવાણા છે અને હું સમ્રાટ સમાચારનો એડિટર છું. મારો પ્રશ્ન એ છે કે અમારે સમ્રાટ સમાચારની ઓફિસ સામે, એટલે કે દેવાય તાતાના પ્રતિમાથી લઈને ગાંધીજીની પ્રતિમા સુધી તાજેતરમાં જ આ સીસી રોડ નવો બન્યો છે. હજી આ સીસી રોડ તાજેતરમાં જ બન્યો છે અને ખુલ્લો પણ નથી મૂકવામાં આવ્યો, ત્યાં જે આ રોડમાં મોટી મોટી તિરાડો પડી છે. એટલે આ રોડમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની અમને શંકા છે. એટલે આ બાબતે જવાબદાર ચીફ ઓફિસરથી લઈને જે કોઈ જવાબદાર અધિકારીઓ કે પદાધિકારીઓ આવતા હોય, યોગ્ય એના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ રોડનું કામ ફરીવાર કરાવવામાં આવે તેવી અમારી માંગણી છે. અમારે સમ્રાટ સમાચારની ઓફિસની સામે જ આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો બીજે પણ આવી જગ્યાએ આ એજન્સીએ જ્યાં જ્યાં કામ કર્યું છે ત્યાં તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને ચીફ ઓફિસર પોતે એવું કહે છે કે તળાજામાં જે વિકાસના કામો થાય છે એમાં 100% વિકાસના કામો થાય છે, પણ જો એ ખરેખર જાંબાઝ ચીફ ઓફિસર જ કહેવાતા હોય તો આ ખાનગી એજન્સી વિરુદ્ધ હવે ધારાસભ્ય કે ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ તાજેતરમાં જ પ્રમુખ બન્યા છે, એમને પણ અમે આવેદનપત્ર આપ્યું છે. હવે કાર્યવાહી શું કરે છે તે હવે આગામી સમયમાં જોઈએ.